રાજકોટમાં ઠેર ઠેર ગણેશ ઉત્સવ ખૂબ ભાવપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આ ગણેશ મહોત્સવમાં લોકોના મનોરંજન માટે અલગ અલગ કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે રેસકોર્સમાં ભાજપ દ્વારા સિદ્ધિ વિનાયક ધામ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગઈકાલે સિદ્ધિ વિનાયક ધામ દ્વારા લાડુ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ લડ્ડુ સ્પર્ધામાં ઓગણસિત્તેર વર્ષના દાદાએ ઓગણીસ લાડવા આરોગીને વિજેતા બન્યા હતા. લાડવા સ્પર્ધામાં પચાસ કિલો વજનના દાદા ઓગણીસ લાડવા અને બહેનોમાં ચાલીસ વર્ષીય મહિલા દસ લાડવા આરોગીને વિજેતા બન્યા હતા. લાડવાની આ સ્પર્ધામાં પાંત્રીસથી વધારે સ્પર્ધકો જોડાયા હતા. આ સ્પર્ધામાં ભાઈઓ અને બહેનોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવ્યા હતા. વિજેતા સ્પર્ધાને રોકડ પુરસ્કાર અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે. લાડુ સ્પર્ધામાં ભાઈઓમાં રસપદ ગામના ઓગણસિત્તેર વર્ષીય ગોવિંદભાઈ લુણાગરિયા એ માત્ર ત્રીસ મિનિટમાં ઓગણીસ લાડવા આરોગી હતા અને વિજેતા બન્યા હતા. જ્યારે દ્વિતીય સ્થાન પર જીવાપર ગામના પિસ્તાલીસ વર્ષીય અશોક રંગાણીએ ચૌદ પોઈન્ટ પાંચ લાડવા આરોગ્યા હતા. જ્યારે મોકાસર ગામના પિચોતેર વર્ષીય માવજીભાઈએ બાર લાડવા આરોગીને ત્રીજો નંબર મેળવ્યો હતો. બહેનોમાં રાજકોટના ચાલીસ વર્ષીય સાવિત્રીબેને દસ લાડવા આરોગીને પહેલો નંબર મેળવ્યો હતો. જ્યારે બીજો નંબર અઢાર વર્ષના કૃષ્ણાબેન સોરાણીએ છ લાડવા આરોગીને મેળવ્યો હતો. જ્યારે ત્રીજો નંબર પિસ્તાલીસ વર્ષના સીતેબેને ભાડેસિયાએ પાંચ પોઈન્ટ પાંચ લાડવા આરોગીને નંબર મેળવ્યો હતો.
ગોવિંદભાઈ જાદવભાઈ લુણાગરિયા, ગામ હડપચરથી આવું છું. આ લોકડાઉન મોરે હતો, સો હા સાત આઠ દસ વર્ષ થઈ ગયા એને. અને પોરે હતો એકવીસ લાડવા ખાધા, લોણે આવ્યો.
ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ,
એકવીસ.
ઓગણી અત્યારે ઓગણી
તમે કેટલા લાડવા ખાધા?
કેટલા?
ઓગણી ઓગણી
ઓગણીસ.
ઓગણીસ લાડવા ખાધા. કેટલા વર્ષથી ભાગ લ્યો છો સ્પર્ધામાં?
કિશોરભાઈ ની ખબર હોય.
દસ દસ વર્ષ
અને આ બે વર્ષ બીજા
દસ વર્ષ ત્યાં કન્ટિન્યુ નંબર આવે.
તમને આવડી મોટી
ખેતીનું કામ કરું છું એટલે બીમારી કાંઈ છે નહીં.
દર વર્ષે અડસઠ ગયા પણ ઓગણસિત્તેર ગયા.
હારામાં હારા લાડવા છે.
અત્યારે હજી લાડવા ખાવા હોય તો ખાઈ શકો.
અટાણે બે તો ખાઈ જ જાઓ.
અરે કયો તમે પાંચસો ગ્રામ તીખા ગાંઠિયા ખવડાવો, નજી ખાઈએ.